મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. દિવાળી આવે છે તો આપણે ચમકતું એટલે ચમકતું, ચમક દમક વાળું બધું સેલમાં દઈએ છે. હવે કસ્ટમરનું કહેવાનું એવું છે કે પૂજાબેન, દિવાળી આવે તો તમે અમને દિવાળી બોનસમાં શું દેવાના છે? તો આપણે દિવાળી બોનસમાં કસ્ટમરને ફાયદો જ ફાયદો દેવાના છે. એટલે આજથી પાછો ધમાકેદાર સેલ ચાલુ કરીએ છીએ. મસ્ત મજાની કુર્તીઓ જોઈ લો, 500 રૂપિયામાં ત્રણ. ખરું, સાચું ને સારું બોનસ આ કહેવાય. થેલા દઈએ તો કઈ કામ ન આવે. આ વસ્તુમાં લાભ દઈએ તો પૂરેપૂરું તમને કામ આવી જાય. આવી મસ્ત મજાની છે કુર્તીઓ આપણે દેવાના છે 500 રૂપિયામાં ત્રણ કુર્તી. આ જોઈ લો, એકદમ સરસ વેરાયટી છે. એમ સાઈઝથી શરૂઆત કરું છું. પ્યોર જયપુરી એ લાઇનની કુર્તી છે, 500 રૂપિયામાં ત્રણ. સિંગલ પીસ લેશો એટલે 200 રૂપિયામાં મળી જવાનું છે. હજુ સેલ ધમાકેદાર છે, દિવાળી સુધી ચાલુ રહેશે, પણ વેરાયટી હશે ત્યાં સુધી મળશે. એટલે જેને જોઈએ એ ઝડપથી લાભ લઈ લેજો, કારણ કે 500 રૂપિયામાં ત્રણ કુર્તી આવી નહીં મળે. ઓનલાઈનના કસ્ટમરને ખાસ કરીને કહી દઉં છું, દિવાળીનો સમયગાળો છે. દિવાળી ઉપર કોઈ પહેરવા લેતા હોય તો ન લેતા. દિવાળી પહેલા હવે કોઈના પાર્સલ નહીં પહોંચે, પેન્ડિંગમાં રહેશે. દિવાળી પછી મળશે તમને. વેરાયટી મળી જશે પણ પેન્ડિંગમાં રહેશે, દિવાળી પછી મળશે. એમ સાઈઝ જો, એલ સાઈઝ બતાવું છું. મસ્ત વન પીસ છે આખું, સાઈડમાં એમ્બ્રોડરી વર્ક વાળું. બહુ મસ્ત મજાની વેરાયટી છે. એની એમઆરપી આપણે જોઈ લઈએ. એમઆરપી જોવો તો તમારી 999 રૂપિયાની એમઆરપી છે. મોલની વેરાયટી છે બધી. આપણા મીરા હોલમાર્ટમાં તમને 500 રૂપિયાના ત્રણમાં મળવાની છે. સિંગલ પીસ લેશો એટલે 200 રૂપિયા. એલ સાઈઝ બતાવું છું, જો એલ સાઈઝ. આ હેવી છે. આ જો, આ જોઈએ, 500 રૂપિયાના ત્રણમાં શોર્ટ ટ્યુનિક છે. આ ઓરેન્જ કલર જોઈ લો, 500 રૂપિયાના ત્રણમાં. આ મેથી પીળો જોઈ લ્યો, 500 રૂપિયાના ત્રણમાં. પીચ કલર છે, મહેંદી ગ્રીન. આ જો, આ આખું વન પીસ છે, હેવી વર્ક ને કોઈ ડેમેજ પીસ નથી. ખાસ કરીને કહી દઉં છું, કોઈ ડેમેજ પીસ નથી. એલ સાઈઝ. આ પણ આખું વન પીસ છે. જો, પીઠીમાં પહેર્યું હોય તો પહેરાય. એલ સાઈઝમાં જુઓ, પુષ્કળ બેનો હમણાં લાભ લેવા પહોંચી જવાના છે, એટલે ઓનલાઈન કસ્ટમર ખાસ કરીને ઝડપથી લેવા માંડજો, નહીંતર બાકી રહી જવાના છે. 500 રૂપિયાના ત્રણનો સેલ. હવે એક્સેલ સાઈઝ બતાવું છું. આ જો, એક્સેલ કચ્છી વર્કવાળી કુર્તી છે આખી. જો શોર્ટ જો, 500 રૂપિયાના ત્રણ. આ જો, આ 500ના ત્રણમાં. આ જોઈ લો, આ ગ્રીન કલર જુઓ, આખું પાર્ટી વેર ટાઈપનું, વન પીસ ટાઈપનું, ટુ લેયર્સ વાળો કુર્તો છે. આ નેવી બ્લુ કલર રાઉન્ડ શેડમાં છે. સાઈડમાં રાઉન્ડ આવશે ને આગળ કટ આવશે. આ છે બાંધણીની છે, એક્સેલ સાઈઝ. એમઆરપી જુઓ બધાની, 500 રૂપિયાની એમઆરપી છે સિંગલ પીસ. આપણે તમને 500 રૂપિયામાં ત્રણ આપવાના છે. આ બધાની એ રીતના વેરાયટી છે, એક્સેલ સાઈઝ. આ જો, આ પણ 500 વાળી, બધી 500 વાળી કુર્તી છે, હેવી કપડામાં છે. હવે બતાવું છું ડબલ એક્સેલ. ડબલ એક્સેલ પણ આપણે મળવાની છે 500 રૂપિયાના ત્રણમાં. દિવાળી માટેની સ્પેશિયલ ઓફર, સ્પેશિયલ સ્કીમ. નવું કલેક્શન તો ચાલુ જ રહે, છેલ્લા દિવસ સુધી આપણે ચાલુ રહેવાનું છે. આજે જો નવો માલ આવ્યો, નવા માલનો વિડીયો બનાવ્યો, નવી વેરાયટીનો વિડીયો બનાવ્યો છે. આ જોઈ લો, આ બધી એક્સેલની છે. આ જો ટ્રિપલ એક્સેલ છે, 500 રૂપિયાની ત્રણ. આખું વર્ક ઓલું છે, અજરક પ્રિન્ટ વાળું. જો લોંગ ગાઉન ટ્રિપલ એક્સેલ. આ બાંધણી છે કોટન, આ ટ્રિપલ એક્સેલમાં છે, ગળામાં વર્ક એ છે. 500 રૂપિયાના ત્રણમાં જોરદાર અને ધમાકેદાર વેરાયટી આપી દીધી છે. દિવાળી ગિફ્ટમાં સ્પેશિયાલિટી આપણે બહેનોને આપી છે 500 રૂપિયામાં ત્રણ કુર્તીઓ. મસ્ત મજાનો સેલ, મસ્ત મજાની વેરાયટી. આવો સરસ લાભ લેવા માટે દિવાળીના છેલ્લા દિવસ સુધી આપણી સાથે જોડાયેલા રહેજો, કારણ કે છેલ્લે સુધી આપણે આવી અવનવી વેરાયટીમાં સેલ આપતા જ રહેવાના છે, નવું નવું કલેક્શન બતાવતા રહેવાના છે. જય માતાજી.